આપણે બધા સાથે રહીએ, એક રહીએ, સંત સાધુ અતીત ફકીરના આશીર્વાદ મેળવીએ, બેન દીકરીઓના આશીર્વાદ મેળવીએ અને આપણા કાર્યમાં આપણે આગળ વધીએ એવી સૌનો હું વિનંતી કરું છું. મેળો છે, કોઈનો હાથ પગ આપણને અડે, આપણો હાથ પગ એને અડે, અને મેળો છે એટલે ગીર્દી થવાની, મેળો છે એટલે કોઈને ધક્કો પણ વાગવાનો, આ બધું ઘેરથી આપણને ખબર જ છે. આપણે આવી ગીર્દીમાં ધક્કમ ધક્કામાં પૈસા ખર્ચીને ઘેરથી આવ્યા છીએ નક્કી કરી, અને હવે હું આવીને આપણે એમ કહીએ તકલીફ પડે છે તો ઘેરથી તમને ખબર જ હતી કે આ તો થવાનું જ છે. એટલે આવું બધું થયા કરે, છતાં પણ મન મોટું રાખી સરળ સ્વભાવથી કંઈક આપણે પ્રાપ્ત કરવાનું છે એવા ભાવથી બોલાતી હોય કોઈ સંત વાણી તો એ શબ્દો તમે વિચારો, કોઈ સત્સંગ કરતો હોય તો એ વિચારો, કોઈ ત્યાગી વૈરાગી સંન્યાસી હોય, એમને તપેશ્વરી હોય તો એમના દર્શન એવા ભાવથી કરો કે એમનું તપ કરેલું છે ને એ આપણને પ્રાપ્ત થાય એવા ભાવથી આપણે એમના શરણોમાં જવાનું, ભાવ બદલવાની જરૂર. પંચમહાલથી આવે છે શીરા, વાહ વાહ વાહ, અગિયારસો રૂપિયા આપે છે, ખૂબ ધન્યવાદ. સમય પણ બધાને ભજન સાંભળવાની પણ ઘણી તાલાવેલી હોય, એમાં પણ આપ બધા જઈ શકો છો. સવારે જો કદાચ સમય હશે તો આપણે કલાક જેવું બેસીશું, અને જો કદાચ એમાંથી આપણે અમારે દેસાઈ સાહેબ આવ્યા છે, ભલાભાઈ સાહેબ ખોડાણા, આપણું ખોડાણા મેસર જોડે છે, ત્યાંથી એમના પણ અગિયારસો રૂપિયાથી એમને પણ તાળીથી વધાવો. ભલાભાઈ સાહેબ આવો, સીધા અહીંયા જ આવવાનું, હું પૂરું કરી દેતો હતો પણ તમે આવ્યા એટલે હવે આપણે પાંચેક મિનિટ ગામડાની તળપદી ભાષામાં દેસાઈ સમાજમાંથી આવે છે અને એમના દીકરા પણ સારા વકીલ છે, જમીનદાર છે. પણ મેં એમને બપોરે મળ્યા ત્યારે કહી દઉં, મેં કીધું થોડો ટાઈમ લઈને પાંચ દસ મિનિટ તમારી તળપદી ભાષા અને આ ભારતની સંસ્કૃતિ પાઘડી અને ધોતીવાળા કેવું બોલે છે એ મિનિટ અમને બધાને આનંદ થાય, એટલે થોડી વાર આપજો. એ બધાને છે આપણે એમનું સાંભળીએ, બધા શાંતિથી બેસો.